ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો ICY.
લુકકૃત શુભ સંદેશ, બીજો અધ્યાય, કડી 22થી 35. પ્રભુને સમર્પણ. મોશેની ધર્મસંહિતા અનુસાર તેમને માટે સૂતક ઉતારવાનો દિવસ આવ્યો ત્યારે તેઓ બાળકને પ્રભુને સમર્પણ કરવા માટે યરૂશાલેમ લઈ આવ્યા, કારણ પ્રભુની ધર્મસંહિતામાં લખ્યું છે કે પ્રથમ જન્મેલો દરેક પુત્ર પ્રભુને સમર્પણ કરવો. પ્રભુની ધર્મસંહિતામાં કહ્યા પ્રમાણે તેમણે બે હોલા અથવા બે પારેવાના બચ્ચાનો ભોગ પણ ચઢાવવાનો હતો. એ વખતે યરૂશાલેમના સિમિયોન કરીને એક માણસ રહેતો હતો. તે ધર્મિષ્ઠ અને ભક્ત હૃદયનો હતો. તે ઇઝરાયલના ઉદ્ધારની ઉત્કંઠાપૂર્વક રાહ જોતો હતો અને તેના અંતરમાં પવિત્ર આત્માનો વાસ હતો. પવિત્ર આત્માએ તેને જણાવ્યું હતું કે પ્રભુના અભિષિક્ત મુક્તિદાતાના દર્શન કર્યા પહેલાં તેને મરણ આવવાનું નથી. પવિત્ર આત્માનો પ્રેર્યો તે મંદિરમાં આવ્યો હતો અને ઈસુના માતા પિતા ધર્મસંહિતાના રિવાજ પ્રમાણે કરવાની ક્રિયા માટે તેને લઈને મંદિરમાં આવ્યા. ત્યારે તેણે બાળકને પોતાના હાથમાં લઈ લીધો અને ઈશ્વરની સ્તુતિ કરવા માંડી, "હે નાથ, તમારા કોલ પ્રમાણે તમે હવે તમારા આ દાસને શાંતિથી મુક્ત કરી શકો છો, કારણ તમે બધી પ્રજાઓ માટે જે મુક્તિદાતા નિર્મ્યો છે તેને મારી આંખે નિહાળ્યો છે. તે દેશ વિદેશના લોકોને અજવાળનાર જ્યોતિ અને તમારી પ્રજા ઇઝરાયલનું ગૌરવ છે." ઈસુના માતા અને પિતા એને વિશે જે કહેવાતું હતું તે સાંભળીને નવાઈ પામ્યા. સિમિયોને તેઓને આશીર્વાદ આપ્યા અને પછી બાળકની માતા મરિયમને કહ્યું, "જો, આ બાળક ઇઝરાયલમાં ઘણાની પડતીનું તેમજ ચડતીનું નિમિત્ત તથા વિરોધનું નિશાન બનવા નિર્માયો છે અને એ રીતે ઘણાના મનની વાતો બહાર આવશે. તારું પોતાનું અંતર પણ તલવાર." Hallelujah, praise the Lord. સૌપ્રથમ તો યુવા મુખ્ય પ્રભુવાણી પરિવારનો આભાર માનીએ છીએ કે તેમણે આપણને જે કંઈ બોલવાની માટે જે તક આપી છે તે માટે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. યસ, આજના શુભ સંદેશમાં જણાવવામાં આવ્યું છે તે પ્રમાણે ઈશ્વર પ્રભુ ઈસુ જ જીવનની જ્યોતિ છે. આજના શુભ સંદેશમાં મુખ્ય ધ્યેય એ છે કે પ્રભુ ઈસુ જ આપણને અંધકારરૂપી માર્ગમાંથી છોડાવીને અજવાળારૂપી માર્ગમાં લઈ જઈ શકે છે.
એક ભક્ત સિમિયોન, એમનું ઉદાહરણ આપવામાં આવ્યું છે. તે એક ધર્મિષ્ઠ અને ભક્ત હૃદયનો માણસ હતો. તે પવિત્ર આત્મા પ્રેરિત જીવન જીવતો હતો. તેને પવિત્ર આત્મા પ્રેરિત પ્રેરાઈને તે મંદિરમાં જાય છે. ત્યાં મંદિરમાં જ પ્રભુ ઈસુના માતા પિતા પ્રભુ ઈસુને નિયમ સંહિતાની ક્રિયા કરાવવા માટે ત્યાં લઈ આવે છે. ત્યાં જ સિમિયોન પ્રભુ ઈસુની સ્તુતિ કરતા કહે છે, હે નાથ, તમે બધી પ્રજાઓ માટે મુક્તિદાતા નિર્મ્યો છે. તમે દેશ વિદેશની પ્રજાઓને અંધકારમાંથી અજવાળામાં લઈ જનાર છો. અને આ જ રીતે પ્રભુ ઈસુ આપણને જણાવે છે કે તમે અંધકારરૂપી માર્ગ કે સંસારની મોહમાયાને પસંદ કરશો નહીં. તે અંધકારરૂપી માર્ગ, એનો લાભ તો ક્ષણિક છે, એને ક્ષણભંગુર છે, તે અનંતકાળ સુધી ટક્યો નથી અને ટકી શકવાનો નથી. પરંતુ તમે પ્રભુ ઈસુનો માર્ગ પસંદ કરો, પ્રભુ ઈસુની વાણી સાંભળો અને તે પ્રમાણે જીવન જીવો, કારણ કે પ્રભુ ઈસુ જ આપણને અંધકારરૂપી માર્ગમાંથી છોડાવીને અજવાળરૂપી માર્ગમાં લઈ જઈ શકે છે. આવો આપણે પ્રભુ ઈસુની સ્તુતિ કરીએ. આમીન. Thank you.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.